હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું Yogesh Sonigra, Khushi Fashion Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. શું તમારે પણ આ પ્રકારની ડિઝાઇન બનાવવામાં તકલીફ પડે છે? તો હવે ચિંતા કરવાની જરૂર નથી. ફરીથી આપણે આવી ગયા છે એકદમ જોરદાર વિડીયો લઈને. તો one side design કેવી રીતે કટિંગ કરવી, પાછલા વિડીયોમાં આપણે જોયું કે one side design કેવી રીતે કટિંગ કરવી એનું મેં તમને ટિપ્સ આપી હતી, પરંતુ આજના વિડીયોમાં હું તમને પ્રોપર બતાવીશ કે કેવી રીતે એનું કટિંગ કરવાનું છે, ક્યાંથી કયો ભાગ કાઢવાનો છે. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો. અમારા ચેનલમાં નવા હોય તો અમારા ચેનલને જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો,
સબસ્ક્રાઈબ કરો અમારા યુટ્યુબ ચેનલને, સાથે બેલ આઇકનને ઓલ પર રાખો સૌથી પહેલાં અમારા વિડીયોની જાણકારી માટે.
આની પહેલાના વિડીયોમાં આપણે જોયું કે one side design હોય તો કેવી રીતે આપણે કટિંગ કરવું, એની મેં તમને ટિપ્સ આપી હતી. પણ અત્યારે હું તમને એકદમ પ્રેક્ટિકલ બતાવું છું કે વન સાઈડ હોય તો કેવી રીતે કટિંગ કરવું. સૌથી પહેલા પાછળનો ભાગ, આ પાછળનો ભાગ છે એને આખે આખો કટિંગ કરી લેવાનો. એના પછી આગળનો ભાગ, આ આગળનો ભાગ છે. તો આગળનો ભાગ હંમેશા આ રીતનો હોય છે. તો આગળનો જે ભાગ છે એમાં આપણે પેપર કટિંગ કરવાનું અને જે વધારાનું કપડું છે એને આખું રાખવાનું. બંને ભાગ જો આ રીતે કાપી લેશો તો પછી one side design કરવામાં પ્રોબ્લેમ થવાની છે. શું પ્રોબ્લેમ થશે મેં ગયા વિડીયોમાં તમને ટિપ્સ આપી એમાં બતાવ્યું, છતાં પણ હું તમને આમાં બતાવી દઉં છું કે શું પ્રોબ્લેમ થાય એવી રીતે જો કર્યું હોય તો. એટલે વિડીયોને લાસ્ટ સુધી જોજો, તમને ખ્યાલ આવી જશે. સૌથી પહેલાં આનું ગળું આપણે જોઈ લઈએ. તો આનું જે ગળું છે એ છે 7 ઇંચનું. તો સૌથી પહેલાં તો અહીંયાથી 7 ઇંચ માપી લેવાનું. આ 7 ઇંચ, 7 ઇંચ પર એક માર્કિંગ. એના પછી આ રીતે એક ગમે ત્યારે આપણે કટિંગ કરતા હોય તો એક સ્ક્વેર બનાવી લેવાનું. એક આપણે સ્ક્વેર બનાવી લીધું. એના પછી ગળાનો શેપ શું છે એ જોઈ લેવાનો. તો ગળાનો શેપ વી છે આ રીતે. તો આ વી શેપનું ગળું છે. પહેલા તો બંને ભાગ આ રીતે બંને ભાગ રાખીને કટ કરી લેવાનું આ રીતે. જ્યારે આ રીતે થઈ જાય એના પછી આ ભાગ જે રહ્યો એને ખોલી લેવાનો આ રીતે. આ રીતે ખોલશો એટલે ખ્યાલ આવી જશે કે વન સાઈડ ગળું હોય એટલે અહીંયાથી આને આ રીતે આ રીતે ડ્રો કરી લેવાનું, તમને દેખાતું હશે. અને હવે આપણે આમાં કટ કરી લેવાનું. આપણે જે માપ પ્રમાણે કરવું હોય એ પ્રમાણે કરી શકો. અહીંયા તમે જોઈ શકો, તમને એવું લાગે કે થોડુંક નીચે ઉતારવાની જરૂર છે તો આ રીતે કરી લેવાનું. તો આ રીતે થાય કટિંગ. તો કપડામાં જો આ રીતે આપણે કટિંગ કરી લીધું હોય તો માપ ટુ માપ ન આવે, કારણ કે આપણે કપડું એક્સ્ટ્રા જોઈએ, કારણ કે અહીંયા આને દબાવવું પડે. તો આવી રીતે આપણે કરીએ તો એક શોલ્ડર નાનો, એક શોલ્ડર મોટો થઈ જાય, એટલે આમ જ આવવું જોઈએ. એના માટે આપણે જ્યારે મેન ફેબ્રિકમાં કટિંગ કરીએ, આ ભાગ અને આ ભાગ, આ ભાગમાં સિલાઈ જેટલું એક્સ્ટ્રા રાખવાનું અને આ ભાગમાં 1.5-2 ઇંચ જેટલું એક્સ્ટ્રા રાખવાનું, એટલે અંદર આમ દબાઈ જાય. તો હવે આપણે એ જોઈ લઈએ એને કેવી રીતે કટિંગ કરવું. આ રીતે જોઈ લેવાનું, લંબાઈ માપી લેવાની પહેલા. રેડી. પહેલા આપણે ચેક કરી લેવાનું કે કયો ભાગ ક્યાંથી નીકળશે. તો આ રીતે આ ભાગ અહીંયા નીકળી જાય આખે આખો. એના પછી બીજો જે ભાગ છે આપણો એ પણ ચેક કરી લઈએ કે એ ક્યાંથી નીકળશે. બધું કમ્પ્લીટ થાય પછી જ કટિંગ કરવાનું, ત્યાં સુધી કટિંગ નહીં કરવાનું. આ ભાગ અહીંયાથી અને આ ભાગ અહીંયાથી નીકળી જશે, કારણ કે આ જે ભાગ રહ્યો ને એટલો એક્સ્ટ્રા રાખવાનો છે. તો હવે આપણે આને કટ કરી લઈએ. તો આ રીતે કટ કરવાનું. આપણી જગ્યા થોડીક નાની પડે છે એટલે થોડુંક મારે આ રીતે હટાવીને બતાવવું પડશે. સૌથી પહેલા આ ભાગ છે તે આપણે કટ કરી લઈએ. આ જે ભાગ રહ્યો ને એ બધો ટોટલી માપ ટુ માપ કટિંગ કરવાનો. અહીંયાનું કટિંગ ખાસ કરીને ધ્યાનથી જોવાનું કે આપણે જેટલું સિલાઈમાં લેવાનું હોય ને એટલો ભાગ આ રીતે એક્સ્ટ્રા કટિંગ કરવાનો રહે. આ રીતે અહીંયા આ રીતે એટલું એક્સ્ટ્રા તમને દેખાતું હશે. હવે આપણે આમાંથી કટિંગ કરવાનો છે બીજો ભાગ, અને હવે આપણે મૂકી દઈએ. હવે આમાં એટલો ભાગ રહે ને એક્સ્ટ્રા કટ કરવાનો. ગમે ત્યારે આ આપણે સ્ટીચ કરીએ ને એટલે આમ સિલાઈ કરો ને એટલે આ કપડું અંદર એટલું એક્સ્ટ્રા રહે. ક્યારેક નાના મોટું કરવું હોય તો ફ્યુચરમાં વાંધો ન આવે.
હવે ગળામાંથી થોડુંક, ગળામાં આપણે જેટલી સિલાઈ લગાડતા હોય ને એટલું એક્સ્ટ્રા કાપવાનું, બાકી કોઈ પણ જગ્યાએ એક્સ્ટ્રા નહીં કાપવાનું, કારણ કે આ બધું માપ તો આપણે ફિક્સ જ હોય. એક ગળાનો જે છે, કેમ કે અહીંયા પણ આપણે આ ગળામાં પણ આપણે એક્સ્ટ્રા કાપ્યું હતું, તો હવે અહીંયા પણ સિલાઈ જેટલું આ એક્સ્ટ્રા. તો આનું આ રીતનું કટિંગ હોય છે. એટલે જ્યારે પણ આપણે સ્ટીચ કરીએ ને ત્યારે આ રીતનું થશે, પરફેક્ટ માપ આવે. આમાં કોઈ પણ જગ્યાએ નાના મોટું નથી થતું. મેન તો હવે આ ભાગ છે ને એને આપણે સાચવી રાખવાનો. આ ભાગનું જે પેપર છે એની કંઈ જરૂર નથી, કારણ કે આ ફિક્સ જ હોય. પરંતુ આમાં આપણે વધારે વધારે રાખ્યું છે, તો એના લીધે આ માપનું રાખવાનું. અને છેલ્લે આ ગળું બની જાય પછી આ ગળું ને આ ગળું બે બની જાય પછી આમ મૂકી દેવાનું, એટલે પરફેક્ટ વન સાઈડની ડિઝાઇન બનીને રેડી થઈ જાય. તો આ હતો આજનો અમારો વીડિયો. તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો. અમારા ચેનલમાં નવા હોય તો અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.